ઉઠી ગયો છું. હવે આપણે ક્રિશિવભાઈને ઉઠાડીએ. ચાલો ભાઈ, ઉઠો. હા Krishiv, ઉઠો. ક્રિશિવભાઈ ઉઠી ગયા છે. કે ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં જવાનું દીકરા? ગુડ મોર્નિંગ, દિલ સે સફર વિથ મિતુલ વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. હું ઉઠી ગયો છું. અત્યારે નાહવાનો બાકી છું, પણ વાઈફ માટે ચા અને નાસ્તો લઈને જાઉં છું હોસ્પિટલે. પછી આવીને મારું રૂટીન કામ પતાવીશ.
મેં પોતે પણ બ્લડ રિપોર્ટ કરાવી દીધો છે સેફ્ટી માટે.
ચાનો ટાઈમ, મોર્નિંગ ચા અને નાસ્તો.
સ્ટાર્ટ. હવે હોસ્પિટલે જાઉં છું. રેડી થઈ ગયો છું, હોસ્પિટલે જાઉં છું.
12:15 થઈ ગયા છે, તો હું મારા સનને લેવા જાઉં છું હોસ્પિટલથી એની સ્કૂલે. હું આવી ગયો છું ક્રિશિવની સ્કૂલ પાસે, કિન્ડર ડ્રીમ પર. હું એને પિક કરી લઉં. આવી ગઈ કિન્ડર ડ્રીમ પ્રી સ્કૂલ. મમ્મા હોસ્પિટલે છે. મમ્માને શું કરવા જવાના?
લેવા.
પણ અત્યારે ક્યાં લેવા જવાના? હજુ તો બોટલ ચાલુ છે દીકરા. બોટલ ચડાવતા છે મમ્માને. સારું થાય પછી ઘરે લવાય ને આપણાથી મમ્માને.
ક્યારે? કાલે.
હવે ડૉક્ટર કાકાને તું પૂછી લેજે ને, ત્યારે આપણે લઈ આવું મમ્માને, બરાબર?
ના, ત્યાં હોસ્પિટલમાં જે ડૉક્ટર હોય ને એમને.
એમનું નામ છે મનીષભાઈ.
હા, મનીષ અંકલ. હા, એમને પૂછવું પડે. તો પૂછી લે હે તું? હે, ચેક કરવા આવે ત્યારે એમને પૂછી લે હે તું કે ક્યારે લેવા આવું મમ્માને મારી, બરાબર ને? હું જોઈ તું બારીની બહાર ને શાંતિથી બેસી જા ને દીકરા. ઓય, આવું ઊભું નહીં રહેવાનું. એ તો સારું છે ડેડી ધીમે ચલાવતા છે, બાકી પડી જવાય, સમજો? બેસી જા તો. એ કીછું, આ બિલ્ડિંગ હું, આ મોટું બિલ્ડિંગ હું કઈ? આ હા, ડીમાર્ટ.
ડીમાર્ટ.
ડીમાર્ટ તને ખબર? એમાં શું મળે ડીમાર્ટમાં? બધું મળે. તને ખબર? તું ગેલ?
પછી ચોકલેટ, પછી મળે પાવડર.
હા.
પછી મળે ખાવાનું.
ખાવાનું બી મળે કેમ?
જ્યુસ બી મળે.
એવું?
જ્યુસ, પછી કેડબરી, જળ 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 કોઈ જળ રોપણ બી મળે.
હા હા.
આ બધું મળે.
તને ખબર કેમ?
અહીંયા આખા જળ રોપતા છે.
એ આ શું આવ્યું દીકરા કીછું? આ સામે પેટ્રોલ પંપ આવ્યો કેમ? આપણા ઘર પાસે તો હવે પેટ્રોલ પંપ બી નજીક જ કેમ?
હા.
આપણે પેટ્રોલ પુરાવવું હોય તો કંઈ ચિંતા.
માટે એક બેંક બી બની ગઈ.
એવું? કઈ બેંક બની? ખાલી ગપ્પા હું મારે, બેંક કા બની? પેટ્રોલ પંપ આવ્યો ખાલી. એ કીછું, આજે તને ખબર, શ્રાવણનો બીજો સોમવાર એટલે શંકર દાદાનો દિવસ.
હા.
સોમવાર એટલે કોનો? શંકર દાદા. શંકર દાદા કોના પપ્પા?
ગણપતિ.
ગણપતિ દાદાના.
ગણપતિ દાદા હો આવશે હે થોડાક દિવસમાં કીછું. હા, તે બધા બધા આપણે ગણપતિ જોવા જવું હે, તને ગમે ને?
મેં તો
ગઈ ફેરી ખબર આપણે ક્રિકેટ રમતા ગણપતિ જોવા ગયેલા?
પછી મેં પડેલો.
હા, યાદ છે?
પછી
પછી નવરાત્રી આવશે. નવરાત્રી પછી શું આવે?
હનુમાન દાદા.
નવરાત્રી પછી શું આવે? દિવાળી. દિવાળીમાં શું કરીએ?
અને
શું ફોડીએ આપણે?
ફટાકડા.
હા, કીધું મજા આવે ફટાકડા ફોડવાની?
હમ. મેં તો સુતલી બોમ્બ લાવા.
એવું સુતરી બોમ્બ તું ફોડે?
હમ. હમ.
તને બીક નહીં લાગે? એવું?
સુતલી બોમ્બ લાવવાના, બધાને કાન ફાડી દેવા.
એવું?
એટલે બધાને ખબર પડી જાય અમારો દમ.
બોર્ડ એવું, બહુ ડેન્જર માણસ તું તો. ચાલો, ઘર આવી ગયું. જોની જોની ચાલે તે જબરો માણસ હે. ડાયરેક્ટ જ કાઢવાનું કેમ? બેલ શું કરવા મારે? હું ઘરેથી પાછો નીકળી ગયો છું. રિપોર્ટ્સ આવી ગયા છે મારા. જોઈએ હવે શું છે રિપોર્ટમાં. તો હોસ્પિટલથી કોલ હતો કે તમે આવી જાઓ ડૉક્ટરને બતાવવા, તો હું જામ છું. ડૉક્ટરને બતાવી દીધું, આપણે પણ પોઝિટિવ આવ્યો છે ડેન્ગ્યુ. સો આ મેડિસિન આપી છે, આ ફ્લૂની આપી છે, નોર્મલ ફીવરની છે પેરાસિટામોલ અને એસિડિટીની. તો દવાથી આવી જશે. આપણે બીમાર પડે એટલે કેવું મનગમતી વસ્તુ ખાવા આવી જવાનું. અહીંયા આવી ગયો Vakaner Sweet પર, ત્યાંથી દૂધીનો હલવો લીધો. હવે દૂધીનો હલવો ખાઈશ. કોઈ પણ બીમારીને આપણા મન પર હાવી થવા નહીં દેવાની. આપણને એવું જ લાગે કે આ આપણે બીમાર છે એટલે આ વસ્તુ નહીં ખવાય, તે વસ્તુ નહીં ખવાય, એના લીધે પછી આપણે ખાવાનું છોડી દઈએ અને પછી વધારે બીમાર પડીએ. એના કરતાં મેન્ટલી જે ભાવતું હોય તે વસ્તુ બિંદાસ ખાવાનું, તો જલ્દી મૂડ પણ સારું રહે અને તમારી રિકવરી બી ફાસ્ટ આવે. આ રીતના બિંદાસ ભાવતી વસ્તુ ખાવાની અને મોજમાં રહેવાનું. આજનો બ્લોગ અહીં અંત કરું છું. કાલે મળશું. Good night. Channel પર જોડાયેલા રહેજો.